તમે ભારત પાકિસ્તાનના લોકોને વિડીયોમાં એકબીજા વિશે ખરા ખોટું બોલતા સાંભળ્યા હશે. તમે એવું પણ સાંભળ્યું હશે કે ભારત પાકિસ્તાનના લોકો તો બરોબર જ છે, જે વેર અને દુશ્મનાવટ છે એ તો નેતા જ ઓકી રહ્યા છે અને એના કારણે પછી આ મેન્ટાલિટી છે એ ફેલાય છે. જે કંઈ પણ હોય, પણ આપણા પાડોશી દેશ કિર્ગિસ્તાનમાંથી સમાચાર આવ્યા છે કે ભારત પાકિસ્તાનના વિદ્યાર્થી સાથે મારપીટ કરવામાં આવી છે અને ઝઘડામાં અનેક વિદ્યાર્થી લોહીલુહાણ પણ થયા છે અને અનેકના મોત પણ થયા છે. વિસ્તારથી વાત કરીએ આપણી આંતરરાષ્ટ્રીય સુરક્ષા અને વિદ્યાર્થીઓ વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં 17 તારીખની મોડી રાત્રે ભારત અને પાકિસ્તાનના વિદ્યાર્થીઓ સાથે મારઝૂડ કરવામાં આવી છે. મોડી રાત્રે ટોળું છે એ ભારત પાકિસ્તાનની હોસ્ટેલમાં પહોંચી ગયું હતું અને માર મારવા લાગ્યું હતું. હવે આ હિંસામાં અનેક વિદ્યાર્થી ઘાયલ થયા છે. ભારતના વિદ્યાર્થીઓની તુલનામાં પાકિસ્તાનની વાત કરીએ તો પાકિસ્તાનના વિદ્યાર્થીઓને વધુ માર પડ્યો છે. રાષ્ટ્રીય ન્યૂઝ ચેનલ આજ તક છે એમનું માનીએ તો 3 પાકિસ્તાની વિદ્યાર્થીઓના તો આ ઝડપમાં મોત પણ થઈ ગયા છે. હવે આપણા ભારતના વિદ્યાર્થીઓને પણ માર પડી છે. ભારતના વિદેશ મંત્રાલયે એના કારણે પગલાં લીધા પણ છે. આપણા વિદેશ મંત્રી છે એસ જયશંકર, એમણે ટ્વીટ કરી અને લખ્યું છે કે અમારી નજર આ પૂરી ઘટના ઉપર છે. વિદેશ મંત્રાલયે ઇમરજન્સી નંબર છે એ પણ જાહેર કરી દીધો છે, જ્યાંથી ભારતીય વિદ્યાર્થીઓને કિર્ગિસ્તાનમાં મદદ મળવાની છે ત્યાંથી એ લોકો એનો સંપર્ક કરી શકે છે. હવે પાકિસ્તાનની વાત કરીએ તો પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝે પણ આ ઘટનાનો વિરોધ કર્યો છે. વાત જાણીએ એમ હતી કે આ ઘટના આખે આખી ઘટી કઈ રીતના કે કિર્ગિસ્તાનના અમુક વિદ્યાર્થીઓ છે પાકિસ્તાનની અમુક મહિલા વિદ્યાર્થીઓને હેરાન કરતા હતા. હવે જેના જ કારણે ડખો છે આખો ઊભો થયો. તો કિર્ગિસ્તાનની વિદ્યાર્થીઓએ પાકિસ્તાનના વિદ્યાર્થીઓ ઉપર જે કોઈ પણ છે એમણે રાત્રે હુમલો કરી દીધો અને એમાં ભારતના વિદ્યાર્થીઓ પણ લેવાઈ ગયા, એમને પણ માર પડી. હવે હાલ ભારત અને પાકિસ્તાન બંને દેશ છે એ પોતાના દેશના દૂતાવાસે નંબર જે જાહેર કર્યા છે, ટ્વીટ પણ કર્યા છે અને કહ્યું છે કે જો એમને કોઈ પણ પ્રકારની મદદની જરૂર હોય તો પછી દૂતાવાસથી એમને મદદ મળી જશે. તો પછી તમારું બાળક પણ ગુજરાતી જો કોઈ પણ તમે છો અને તમારું બાળક પણ ત્યાં હોય અને એમને મદદની જરૂર હોય તો દૂતાવાસનો સંપર્ક કરી શકે છે. ધન્યવાદ.